હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને સાદું બ્લાઉઝ સીવતા શીખવાડવાનું છું, એટલે કે અસ્તર વગરનું, જેમાં આપણે અસ્તર નથી લગાડવાનું, ફક્ત પીસમાંથી જ બ્લાઉઝ આપણે કટિંગ કર્યું છે. તો એને સીવવાની ટ્રીક થોડીક અલગ હોય છે, તો એ કઈ રીતે સીવવું ને તે હું તમને આજના વિડીયોમાં શીખવાડીશ. તો આ બધા ભાગને મેં કટિંગ કરી દીધા છે અને કટિંગના તો મેં ઘણા બધા એવા વિડીયા મૂકેલા છે, જો એ ન જોયા તો જોઈ લેજો. તો આ રીતે થોડો કટિંગમાં ફેરફાર કરવાનો હોય છે સાદા બ્લાઉઝમાં અસ્તર વગરના. તો અહીંયા પાછળનો ભાગ છે ત્યાં આપણે એક ઇંચ વધારે લઈએ છીએ, પણ અહીંયા આપણે દોઢ ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. આપણે ફક્ત અલગથી કમરપટ્ટી નથી લગાડવાની, આપણે પાછળના ભાગમાં આ જે કાપડ છે એની જ કમરપટ્ટી વાળી દેવાની છે. તો એટલો ફરક કરવાનો છે અને સ્લીવ્સમાં પણ આપણે એ ફરક કરવાનો છે. આપણે અહીંયા દોઢ ઇંચ એક્સ્ટ્રા રાખવાનું છે, એક ઇંચ રાખીએ છીએ અસ્તરવાળા બ્લાઉઝમાં, પણ આમાં દોઢ ઇંચ, અડધો ઇંચ એક્સ્ટ્રા લંબાઈમાં વધારે રાખવાનું, બસ એટલો જ ફરક કરવાનો છે. પછી આગળનો ભાગ તો એ જ રીતે આપણે જે રીતે કરતા હોય તે રીતે કટિંગ કરવાનો છે. તો કટિંગનો પણ એકવાર વીડિયો જોઈ લેજો. તો હવે સૌથી પહેલાં આપણે પાછળનો ભાગ લઈશું. હવે આપણે જેટલું દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા લીધું છે ત્યાં મેં એક કટ લગાડ્યો છે. તો હવે પહેલાં ગળાનું હું કટિંગ કરી નાખું. આ રીતે ગળાનું કટિંગ થઈ ગયું છે. હવે જે દોઢ ઇંચની પટ્ટી આપણે એક્સ્ટ્રા લીધી હતી કાપડમાં, શું નિશાન દેખાય છે એને આપણે પહેલાં ઘાટું કરી દઈશું. આ રીતે પહેલાં આપણે પહેલાં આપણે આ રીતે જ્યાં નિશાન કરેલું છે ત્યાં કાપડને આ રીતે અડાડવાનું અને ત્યાંથી આપણે ફોલ્ડ કરી દેવાનું છે અને અહીંયા ધાર સિલાઈ મારતી જવાની છે આ રીતે. તો આ રીતે વાળતું જવાનું છે અને ધાર ઉપર સિલાઈ લગાડતી જવાની છે. તો આ રીતે આપણે નીચેથી વાળી દેવાનું છે. હવે આપણે પેલા બંનેને આ રીતે વાળીને સેન્ટર ઉપર નિશાન લગાડી દેવાનું છે. આ રીતે સેન્ટર ઉપર નિશાન લગાડીને હવે આપણે ટક્સ લેવાના છે. તો આ સમી પર નિશાન લગાડેલું છે ત્યાં આપણે આ ભાગને આ રીતે રાખવાનો છે અને આ ઊંધી બાજુ છે એ ધ્યાન રાખવાનું છે આપણે. હવે આપણે અહીંયા ટક્સ લેવાનું છે. તો અહીંયા હું પાછળના ભાગમાં પાંચ ઇંચનો ટક્સ લઈશ. પાંચ ઇંચની લંબાઈમાં ટક્સ લઈએ આપણે અહીંયા અડધા ઇંચનો ગેપ રાખવાનો છે અને ત્યાં આ રીતે આપણે ટક્સ લઈ લેવાનો છે.
તો આ જ રીતે આપણે બીજી સાઈડ પણ ટક્સ લઈ લઈશું. તો આ રીતે ટક્સ લઈને આપણે રેડી થઈ ગયું છે પાછળનો ભાગ. તો હવે આપણે કટોરી રેડી કરવાની છે, તો તેને આપણે રેડી કરશું. આ રીતે બંને કટોરીને સામસામી રાખવાની છે. હા, એક સાઈડ જો આ રીતે ના થઈ જાય, કારણ કે આ રીતે આ સાદા બ્લાઉઝમાં આપણને ધ્યાન ન રહે સમ કયું છે અને ઊંધું કયું છે. તે માટે આમ સૌથી પહેલાં આપણે સામસામી મૂકી દેવાની છે અને પછી બંનેને એકસાથે આ રીતે આપણે ફોલ્ડ કરીને રાખવાની છે. પછી આપણે ટક્સ લઈ લઈશું. તો અહીંયા નિશાન કટ લગાડેલો જ છે, તો એ પ્રમાણે હું કટ ટક્સ લગાડવાની છું. તો આ નિશાન છે અને ટક્સની લંબાઈ આપણે લઈ લેવાની છે. તો ટક્સની લંબાઈ છે સાડા ત્રણ ઇંચ, તો હું અહીંયા સાડા ત્રણ ઇંચ ઉપર નિશાન લગાડી દઉં અને આ રીતે આપણે નિશાન લગાડીને ટક્સ લઈ લેવાના છે બંને કટોરીમાં. ડબલ સિલાઈ લગાડશું જેથી કરીને સિલાઈ પાકી થઈ જાય. તો આ એક બાજુની કટોરી રેડી છે. આ જ રીતે આપણે બીજી બાજુની પણ કટોરી રેડી કરી દેવાની છે, તો તે હું રેડી કરી દઉં. તો તમે જોઈ શકો છો બંને કટોરી રેડી થઈ ગઈ છે. હવે આપણે આને યોક પાર્ટ સાથે જોઈન કરવાની છે, તો તે આપણે કરીશું. તો આપણે યોક પાર્ટ બંને સાથે આ રીતે પહેલાં મેળવી લઈશું આ રીતે. હવે એક બાજુના ભાગને લઈને આપણે જોઈન કરવાનું સ્ટાર્ટ કરશું. તો આ બંને ભાગ સમો છે. આ કટોરીને આની ઉપર આ રીતે રાખીને આપણે ગોળાઈમાં આપણે જોઈન કરવાનું છે. આ રીતે રાખીને અડધા ઇંચના ગેપમાં ગેપ રાખવાનો છે અને સિલાઈ લગાડતી જવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે અહીંથી મળી ગયું છે અને જો થોડું ઘણું આડાઅવળું હોય તો એને આપણે કટ પણ કરી દઈએ તો ચાલે. તો આ રીતે આપણે ગોળાઈને જોઈન્ટ કરવાની છે અને બીજી ફરીથી એક સિલાઈ લગાડી દઉં જેથી કરીને સિલાઈ પાકી થઈ જાય, એટલે ડબલ સિલાઈ લગાડવાની છે.
આ રીતે ડબલ સિલાઈ લગાડીને આપણે ઉપરથી એક સિલાઈ લગાડવાની છે ધાર સિલાઈ. તો હું બીજા ભાગને પણ રેડી કરી દઈશ. આ રીતે બંને ભાગ રેડી કરી દીધા છે. હવે આપણે નીચેના પટ્ટાને આપણે જોઈન્ટ કરવાનો છે. તો પટ્ટાને પણ આપણે સૌથી પહેલાં આ રીતે ગોઠવી દેવાના છે સામ સામે. હવે આપણે આ રીતે રાખીને પહેલાં એક બાજુના ભાગના પટ્ટાને આપણે જોઈન્ટ કરવાનો છે. તો આ રીતે મેળવી દેવાનું છે અને આને પણ આપણે અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. અને જે ટક્સ હોય તેને આપણે ગોળાઈની બાજુ રાખવાનો છે, એટલે ટક્સવાળા ભાગને એ બાજુ આપણે કરી દેવાનો. તો આ રીતે આપણો પટ્ટો લાગી જશે. આપણે ફરી એક સિલાઈ લગાડી દેવાની છે. જે એક્સ્ટ્રા પટ્ટો વધે એને આપણે કટિંગ કરી દઈશું. અને હવે આપણે અહીંયા ધાર સિલાઈ લગાડવાની છે આ પટ્ટાની ઉપર. અહીંથી લઈને આપણે અહીંયા સિલાઈ લગાડશું. તો હવે આપણે અહીંયા ધાર સિલાઈ લગાડી દઈશું. તો આ રીતે એક બાજુનો ભાગ રેડી છે. હવે એ જ રીતે આપણે બીજા સાઈડનો ભાગ પણ રેડી કરી દઈશું. તો આ રીતે બંને ભાગ રેડી કરી દીધા છે. હવે ગાજપટ્ટી અને બટન પટ્ટી લગાડવાની છે. તો આ બાજુના ભાગમાં આપણે બટન પટ્ટી લગાડશું અને આ બાજુના ભાગમાં આપણે ગાજ. આ બટન પટ્ટી છે અને આ ગાજ પટ્ટી. તો બટન પટ્ટીની પહોળાઈ છે ત્રણ ઇંચ અને આ ગાજ પટ્ટી છે પોણા બે ઇંચની. તો આ સાઈડ આપણે ગાજ પટ્ટી લગાડશું. તો સૌથી પહેલાં આપણે બટન પટ્ટી લગાડવાની છે. તો એ માટે આપણે આ બાજુના ભાગને આપણે ઊંધો કરી દેવાનો છે અને તેની ઉપર આપણે આ પટ્ટીને રાખીને અડધા ઇંચ કરતાં થોડા ઓછા ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. અડધા ઇંચ કરતાં થોડુંક ઓછું રાખવાનું છે અને સિલાઈ લગાડતી જવાની છે. આ પટ્ટીને આ તરફ કરીને એક ધાર સિલાઈ લગાડવાની છે. તો અહીંયા આપણે આપણે ધાર સિલાઈ લગાડી દઈશું.
આ તરફ ફેરવીને આપણે બે વાર બે વાર આ રીતે પટ્ટીને વાળી દઈશું અને જે સિલાઈ કરેલી છે તેની ઉપર જ આપણે રાખવાની છે અને ઉપરથી એક આપણે ધાર સિલાઈ લગાડી દેવાની છે. જે એક્સ્ટ્રા પટ્ટી છે એનું કટિંગ કરી દેવાનું છે અને અહીંયા સાઈડમાં આપણે બીજી સિલાઈ લગાડી દેવાની છે. આ રીતે આ રીતે બટન પટ્ટી લાગીને રેડી થઈ ગઈ છે. હવે આપણે લગાડવાની છે ગાજ પટ્ટી. તો ગાજ પટ્ટી લગાડવા માટે સૌથી પહેલાં આ પટ્ટીને એક બાજુથી આપણે વાળી દેવાની છે અને સિલાઈ લગાડી દેવાની છે. હવે બ્લાઉઝને આપણે ઊંધું કરીને નથી લગાડવાની, આને સીધું રાખવાનું છે અને તેની ઉપર પટ્ટીને રાખવાની છે. અને જ્યાં બેલ્ટનો સાંધો આવે છે ત્યાં આપણે એક સીપટી લેવાની છે આ રીતે અને અડધા ઇંચ કરતાં ઓછા ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. આ રીતે સીપટી લઈ લેવાની છે બેલ્ટ બાજુ. આને પણ પટ્ટીને આ બાજુ કરીને એક ધાર સિલાઈ લગાડવાની છે. આ રીતે હવે બ્લાઉઝને ઊંધું કરી અને પટ્ટીને એની ઉપર રાખી દેવાની છે, આખી પટ્ટીને, અને સિલાઈ લગાડી દેવાની છે આની ઉપર. એક્સ્ટ્રા પટ્ટીને આપણે કટિંગ કરી દઈશું. તો હવે આ ગાજ પટ્ટી તૈયાર છે, આની ઉપર આપણે ગાજ કરવાના રહેશે. તો આ રીતે આપણે આગળનો ભાગ રેડી છે અને હવે પાછળના ભાગને આપણે લેવાનો છે, જે આપણે રેડી કર્યો હતો તે, તેને આપણે આની ઉપર આ રીતે ઊંધો રાખવાનો છે અને શોલ્ડરેથી એક સરખું મેળવી દેવાનું છે અને બંને શોલ્ડરને અડધા ઇંચના ગેપ રાખીને આપણે સિલાઈ લગાડીને જોઈન્ટ કરી દેવાના છે આ રીતે.
આ રીતે હું બીજા શોલ્ડરને પણ જોઈન્ટ કરી દઈશ. ડબલ સિલાઈ લગાડવાની છે, જેથી કરીને સિલાઈ પાકી રહે. હવે શોલ્ડરેથી જોઈન્ટ જોઈન્ટ થઈ ગયા બાદ આપણે ગળાપટ્ટી લગાડવાની છે. તો ગળાપટ્ટીને પણ આપણે એક્સ્ટ્રા વધેલા કાપડમાંથી કટિંગ કરવાની છે. તો આ રીતે વધેલા કાપડમાંથી એક ઇંચની પટ્ટી કટિંગ કરી અને જોઈન્ટ કરીને એક લાંબી પટ્ટી આ રીતે રેડી કરી દેવાની છે. હવે આપણે એ પટ્ટીને એક બાજુથી આપણે વાળી દેવાની છે. તો આ રીતે વાળીને એની ઉપર આપણે સિલાઈ લગાડી દઈશું. હવે આ પટ્ટીને આપણે બ્લાઉઝમાં ગળામાં લગાડવાની છે. તો હવે આ બાજુથી આપણે પટ્ટી લગાડતી જવાની છે. તો પટ્ટીના વાળેલી જે છે તેને ઉપરની તરફ રાખીને આપણે સવા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે અને જ્યાં જ્યાં ગોળાઈ આવે ત્યાં આપણે નાની નાની સીટી લેતી જવાની છે, જેથી ગોળાઈ બેસી જાય અને કોઈ પણ ઘડ ન વળે. તો આ રીતે પટ્ટીને રાખવાની છે અને થોડીક પટ્ટીને આપણે પાછળની તરફ આ રીતે વાળી દેવાની છે અને સવા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. જ્યાં જ્યાં ગોળાઈ આવે છે ત્યાં આ રીતે આપણે નાની સીપટી લેવાની. અહીંયા પણ આપણે જે એક્સ્ટ્રા પટ્ટી વધે છે તે કટ કરીને અને થોડીક પટ્ટી આપણે પાછળની તરફ વાળી દેવાની છે અને સિલાઈને એન્ડ કરી દેવાનું છે. આ રીતે ફરતી ગોળાઈમાં આપણે પટ્ટી લગાડી દીધી છે. હવે જ્યાં ગોળાઈ આવે ત્યાં આપણે નાના નાના કટ લગાડવાના છે અને સિલાઈની અંદર કટ ન લાગે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે ફરતી પટ્ટીમાં કટ લગાડી દઈશું.
કટ લગાડીને હવે આપણે પટ્ટીને આ તરફ કરી દેવાની છે અને અહીંયા આપણે ધાર સિલાઈ લગાડતી જવાની છે. જે પટ્ટી છે તે તરફ સિલાઈ આપણે લગાડવાની છે. હવે આ પટ્ટીને પાછળની તરફ આ રીતે વાળી દેવાની છે અને એક સરખો ગેપ રાખીને ફરતી આપણી સિલાઈ લગાડી દેવાની છે. આ રીતે આપણે ફરતી સિલાઈ લગાડી દેવાની છે એટલે આપણે પાછળ ગળાપટ્ટી એકદમ પરફેક્ટ રીતે લાગી જાય. તો આ રીતે આપણે ગળાપટ્ટી લગાડવાની છે. હવે ગળાપટ્ટી લગાડીને હવે આપણે એક ધાર સિલાઈ લગાડવાની છે ફરતા ગળામાં આ રીતે, જેનાથી ગળાપટ્ટી એકદમ બેસી જાય. આ રીતે ધાર સિલાઈ લગાડ્યા બાદ આપણે ગળું એકદમ પરફેક્ટ રીતે બનીને રેડી થઈ જશે. હવે આપણે બાયું જોઈન્ટ કરવાની છે. તો બાયું જોઈન્ટ કર્યા પહેલાં આપણે બ્લાઉઝને એક સરખું કરીને એક્સ્ટ્રા વધતું હોય તે કટિંગ કરી દેવાનું છે. તો અહીંયા સેન્ટર ઉપર આપણે પહેલાં એક નિશાન લગાડી દેવાનું છે. હવે જે બટન પટ્ટી છે તેને સેન્ટરના નિશાનની આગળ રાખવાની છે અને જે ઘાસ પટ્ટી છે, જે ઘાસ પટ્ટીવાળો ભાગ છે તેને આ આને ઉપર રાખવાનું છે અને એક સરખું આપણે પહેલાં ગોઠવી દઈશું. અને હજી આપણે નીચેની આગળના ભાગમાં નીચે કમર પટ્ટી લગાડવાની છે તે આપણે પછી લગાડશું. જે બાજુનો ભાગ સાઈડમાંથી એક્સ્ટ્રા વધતો હોય તેનું આપણે કટિંગ કરી દેવાનું છે. તો અહીંયા બ્લાઉઝમાં આપણે પાછળના ભાગ એક્સ્ટ્રા થોડોક વધે છે સાઈડમાંથી, તો એક્સ્ટ્રા છે એટલે આપણે એને કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે ગોઠવીને એક્સ્ટ્રા જે બાજુથી વધતું હોય તેને આપણે કટિંગ કરી દેવાનું છે.
અને હવે આપણે સ્લીવ્સ લગાડવાની છે. તો હવે આપણે સૌથી પહેલાં સ્લીવ્સ રેડી કરી દઈએ. તો જ્યાં નિશાન લગાડ્યું છે તે આગળનો ભાગ છે, તો એ રીતે આપણે ગોઠવી દેવાનું છે સામ સામે આ રીતે. આ જે નિશાન છે તે નથી, આ બંને નિશાન છે. અને અહીંયા થોડોક સાંધો આવતો હતો એટલે તે મેં લગાડ્યો છે. આ સમી બાજુ છે, બંને રાઈટ સાઈડ છે. હવે આ રીતે આપણે ફેરવીને જેટલું આપણે એક્સ્ટ્રા લીધું હતું લંબાઈમાં તે આપણે વાળવાનું છે. આ રીતે એકવાર ફોલ્ડ કરવાનો અને તેની ઉપર ફરી એકવાર ફોલ્ડ કરીને આપણે ધાર સિલાઈ લગાવી દેવાની છે. રેડી છે. હવે આપણે તેને બ્લાઉઝ પર લગાડવાની છે. તો હવે બ્લાઉઝને આ રીતે રાખી દેવાનું છે. આપણે આ રીતે બ્લાઉઝને રાખીને સૌથી પહેલાં આપણે જોઈ લેવાનું છે કયો આગળનો ભાગ છે. જે નિશાન લગાડેલું છે તે બાજુ આપણે આગળનો ભાગ આવશે. આ રીતે આ રાઈટ સાઈડ, આ રાઈટ સાઈડ આપણે રાખવાની છે. અને જે શોલ્ડર પર કટ લગાડ્યો હતો, મતલબ જે સ્લીવ્સ ઉપર આપણે સેન્ટર કટ લગાડ્યો હતો તેને આપણે શોલ્ડર ઉપર રાખવાનો છે. અને સૌથી પહેલાં આપણે ત્યાંથી આપણે સિલાઈ શરૂઆત કરવાની છે. પહેલાં આ બાજુ આપણે ગોળાઈમાં સિલાઈ લગાડવાની છે અને પછી આપણે ફેરવીને આ બાજુ, તો એ રીતે આપણે સ્લીવ્સ જોઈન્ટ થશે. તો અહીંયા અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. આ રીતે આપણે બીજી બાજુ ગોળાઈમાં આપણે આ રીતે ફેરવીને સિલાઈ લગાડી દઈશું. આ રીતે સિલાઈ લગાડીને હવે આપણે તેની ઉપર ડબલ સિલાઈ લગાડવાની છે. આ રીતે આપણે ફરતી ગોળાઈમાં, બાયની ગોળાઈમાં આપણે સિલાઈ લગાડી દઈશું.
જે રીતે આપણે આ સ્લીવ્સ રેડી કરી છે તે જ રીતે આપણે બીજી બાજુની સ્લીવ્સ રેડી કરી દેવાની છે. આ રીતે મેં બંને સ્લીવ્સ લગાડી દીધી છે. હવે સમૂહ બ્લાઉઝ છે. હવે કમરપટ્ટી લગાડવા પહેલાં આપણે એક કાચી સિલાઈ આપણે આ રીતે સાઈડમાંથી મારી દેવાની છે. તો આ રીતે બધા ભાગને આપણે મેળવીને એ કાચી સિલાઈ એટલે મોટી સિલાઈ લગાડી દેવાની છે. આ જ રીતે હવે બીજી બાજુ પણ આપણે સિલાઈ લગાડી દઈશું. આ રીતે બંને સાઈડ સિલાઈ લગાડીને હવે આપણે આગળના ભાગમાં કમરપટ્ટી લગાડવાની છે. તો અહીંયા કાચી સિલાઈ એટલા માટે લગાડી હતી કારણ કે કમરપટ્ટી લગાડવા માટે આપણે થોડીક સિલાઈ ખોલવાની છે. તો સિલાઈ લગાડવાનું કારણ એટલું જ કે બ્લાઉઝ એક સરખું આપણને બંને સાઈડથી એક સરખું રહે તે માટે આ સિલાઈ લગાડવાની છે. તો હવે બ્લાઉઝને આ રીતે ઓપન કરીને આપણે બંને સાઈડ નિશાન લગાવી દેવાનું છે આ રીતે. હવે નિશાન લગાડીને આપણે થોડીક થોડીક સિલાઈ ખોલી દેવાની છે. હવે આપણે કમરપટ્ટી લગાડવાની છે. તો આ રીતે મેં બે પટ્ટી રેડી કરી છે. પોણા બે ઇંચ રાખવાનો આપણે. તો બે ઇંચ જેટલી પટ્ટી રેડી કરીને હવે આપણે જ્યાં નિશાન લગાડ્યું છે ત્યાંથી જે આ ગાજ પટ્ટીવાળો ભાગ છે અને આ બટન પટ્ટીવાળો ભાગ, તો એને પણ આ રીતે આપણે મેળવી દે મેળવીને રાખવાનું છે અને ત્યાં પણ એક સરખું નિશાન લગાડી દેવાનું છે અડધા ઇંચનું. એક સરખું રાખીને આપણે નિશાન લગાડવાનું છે એટલે એકે ભાગ આડાઅવળો ન થાય. આ રીતે નિશાન લગાડી દીધું છે. હવે સૌથી પહેલાં આ બાજુ આપણે પટ્ટી લગાડશું. પટ્ટીને આ રીતે થોડીક પાછળની તરફ વાળીને જ્યાં નિશાન લગાડ્યું છે ત્યાંથી આપણે જે આ બાજુ નિશાન લગાડેલું છે ત્યાં સુધી આપણે સિલાઈ લગાડવાની છે. બીજી બાજુ પણ એ જ રીતે હું લગાડી દઈશ.
તો પટ્ટીને આ તરફ ફેરવીને અહીંયા ધાર સિલાઈ લગાવી દેવાની. હવે પટ્ટીને આ રીતે અંદર વાળી દેવાની છે અને એની ઉપર આપણે સિલાઈ લગાડી દઈશું. તો આ રીતે આગળના ભાગમાં કમર પટ્ટી લાગીને એકદમ રેડી થઈ ગયું છે. હવે ફરીથી આપણે એક પાકી સિલાઈ આપણે લગાડી દઈશું અહીંયા સાઈડમાં, બંને સાઈડ. તો આ રીતે આપણે કમરપટ્ટી લગાડશું તો પાછળનો અને આગળનો ભાગ એકદમ પરફેક્ટ રીતે થશે, એ કંઈ આડાવડો નહીં થાય. હવે બ્લાઉઝને આપણે પલટાવી દઈશું ઊંધી તરફ. આ રીતે પલટાવીને પણ આપણે ઉપર એક સિલાઈ લગાડી દેવાની છે. હવે આપણે અહીંયા ફિટિંગનું નિશાન લગાડવાનું છે. આ ગાજપટ્ટીવાળો ભાગ છે તો તે પૂરેપૂરો ગણવાનો છે અને જો બટન પટ્ટી બાજુથી ફિટિંગનું નિશાન લગાડી તો આ બટન પટ્ટી આપણે ગણવાની નથી, ત્યાંથી આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું છે. તો હવે હું આ બાજુથી પહેલાં નિશાન લગાડી દઉં છું, કઈ રીતે લગાડવાનું તે તમને શીખવાડું. તો જેટલો પણ આપણી કમર હોય તેનો આપણે ચોથો ભાગ લેવાનો છે. તો સત્રીસ ઇંચની આમાં કમર હતી તો તેનો ચોથો ભાગ થશે નવ ઇંચ. તો અહીંયા નવ ઇંચ ઉપર નિશાન લગાડું છું અને અહીંયા ઓગણચાલીસની આપણે ચેસ્ટ હતી તો એનો ચોથો ભાગ થશે પોણા દસ ઇંચ. અહીંયા પોણા દસ ઇંચ ઉપર નિશાન લગાડ્યું છે. અને જે આર્મોલની ગોળાઈ હોય એનો બીજો ભાગ, એટલે કે સત્તર ઇંચનો આર્મોલ છે તો એનો બીજો ભાગ થશે, આ રીતે આપણે કરવાનું છે સાડા આઠ ઇંચ. તો આ રીતે આપણે ગોળાઈ માપવાની છે.
અહીંયા સાડા આઠ ઇંચ આવે છે ત્યાં નિશાન લગાડવાનું છે. અને હવે આપણે એક નિશાન અહીંયા લગાડવાનું છે, જે બાઈની મોળીનું છે. તો અગિયાર ઇંચની મોળી હતી તો એનો બીજો ભાગ લેવાનો, તો સાડા પાંચ ઇંચ ઉપર. હવે આપણે આ નિશાનને મેળવી દેવાના છે. આ રીતે મેળવીને આપણે સિલાઈ લગાડી દેવાની છે. તો ફિટિંગની સિલાઈ લગાડ્યા બાદ આપણે બે ત્રણ અંદરની તરફ સિલાઈ લગાડવાની છે. ખોલવી હોય સિલાઈ તો એક સિલાઈ અંદર રહી તે માટે. અને આ જ રીતે આપણે બીજી બાજુ પણ ફિટિંગનું નિશાન લગાડીને સિલાઈ લગાડવાની છે, એટલે આપણું બ્લાઉઝ સિવાયને એકદમ રેડી થઈ જશે.